મિત્રો, એક દિવસ શારદાબેન રડતા રડતા ડીએમ સાહેબની ઓફિસે પહોંચ્યા. શારદાબેનના હાથ ઉપર અને ગાલ ઉપર મારના લાલ લાલ નિશાન હતા. ડીએમ સાહેબની ઓફિસની બહાર એક સિક્યોરિટી ગાર્ડ હતો. તેણે શારદાબેનને રોકી લીધા અને કહ્યું કે તમે અંદર ના જઈ શકો. પરંતુ શારદાબેન રડતા રડતા કહેવા લાગ્યા કે મારે ડીએમ સાહેબને મળવું છે. ડીએમ સાહેબને ન મળી તો આજનો દિવસ મારી જિંદગીનો છેલ્લો દિવસ હશે, એટલે મહેરબાની કરીને મને ડીએમ સાહેબથી મળવા દો, નહીંતર મારા પતિ મને જીવવા નહીં દે. પરંતુ સિક્યોરિટી ગાર્ડ શારદાબેનને કહેવા લાગ્યો કે હવે તમે સવારે આવજો, અત્યારે સાહેબનો સૂવાનો સમય છે. આ બધું ડીએમ સાહેબ તેમના ઘરની બારીમાંથી જોઈ રહ્યા હતા. એટલે ડીએમ સાહેબ પોતાના ઘરમાંથી બહાર આવ્યા અને સિક્યોરિટી ગાર્ડને કહ્યું કે આ મહિલાને અંદર આવવા દો. શારદાબેન ઝડપથી ડીએમ સાહેબની પાસે આવ્યા અને કહેવા લાગ્યા, સાહેબ, મારી મદદ કરો, મારો પતિ મને જીવતી નહીં મૂકે. ત્યારે ડીએમ સાહેબ કહેવા લાગ્યા કે માજી, તમે ચિંતા ના કરો, ઓફિસમાં ચાલો, ત્યાં બેસીને આપણે વાત કરીએ. ડીએમ સાહેબ શારદાબેનને ઓફિસમાં લઈ ગયા. શારદાબેનની હાલત ખૂબ જ ખરાબ થઈ રહી હતી. તેઓ ખૂબ જ દુબળા પાતળા થઈ ગયા હતા. તેમના ચહેરા પર, બંને હાથો પર અને પીઠ પર મારના નિશાન સાફ સાફ દેખાઈ રહ્યા હતા. રડતા રડતા શારદાબેન હિપકા ભરી રહ્યા હતા. એટલે ડીએમ સાહેબે તેમના નોકરને પાણી લઈ આવવા માટે કહ્યું. ત્યારબાદ શારદાબેને પાણી પીધું અને પછી ડીએમ સાહેબ બોલ્યા, કહો માજી, આખરે થયું શું છે? શારદાબેનનો ચહેરો નીચે નમેલો હતો. તેઓ નીચે જોઈને ડીએમ સાહેબ સાથે વાતો કરી રહ્યા હતા અને કહી રહ્યા હતા કે સાહેબ, મારો પતિ રોજ દારૂ પીવે છે. હું સવારથી સાંજ સુધી લોકોના ઘરના કામ કરું છું અને તેનાથી જે રૂપિયા મળે છે તેનાથી મારું ઘર ચલાવું છું, પરંતુ મારો પતિ તે રૂપિયા મારી પાસેથી ઝૂંટવી લે છે અને તે રૂપિયાનો દારૂ પીવે છે, અને જો હું તેમને રોકું તો મને જ મારે છે. તે પોતે તો કંઈ કામ કરતા નથી. શારદાબેનની આ વાત સાંભળીને ડીએમ સાહેબને ખૂબ જ ગુસ્સો આવે છે. પરંતુ ડીએમ સાહેબ કહે છે કે માજી, તમે નીચે જોઈને શું કામે વાત કરી રહ્યા છો? તમે ઉપર તો જુઓ. એટલે શારદાબેન કહેવા લાગ્યા કે ના સાહેબ, હું તમારી આંખોમાં આંખો મેળવીને કઈ રીતે વાત કરી શકું? તમે તો આ જિલ્લાના કલેક્ટર છો. પરંતુ જ્યારે કલેક્ટરે કહ્યું તો શારદાબેનને ફરજિયાત મોઢું ઊંચું કરવું પડ્યું. શારદાબેને જેવું જ માથું ઉપર કર્યું અને તેમની નજર ડીએમ સાહેબના ચહેરા પર પડી તો શારદાબેનના પગ નીચેથી જાણે જમીન સરકી ગઈ. કેમ કે શારદાબેનની સામે બીજું કોઈ નહીં પણ તેમનો મરેલો દીકરો હતો, જે લગભગ આજથી 20 વર્ષ પહેલાં એક દુર્ઘટનામાં મરી ગયો હતો.
આ ઘટના તરફ આપણે આગળ વધીએ એ પહેલાં મિત્રો, વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને વાર્તા તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આગળ વધીએ. શારદાબેનને કંઈ સમજાઈ નહોતું રહ્યું કે આવું કઈ રીતે થઈ શકે. શારદાબેનનો દીકરો તો ફક્ત 5 વર્ષની ઉંમરમાં તેમને મૂકીને જતો રહ્યો હતો. શારદાબેને જ્યારે ડીએમ સાહેબના ચહેરા તરફ જોયું તો તેમના ચહેરા પર ઠીક એવું જ નિશાન હતું જે તેમના દીકરાના ચહેરા પર હતું. તેમના ચહેરા પર સાઈડમાં નીચેની બાજુ લાખનો કાળો ડાઘ હતો, જે જન્મથી જ હોય છે. શારદાબેનને સમજાઈ નહોતું રહ્યું કે તેઓ કહે તો શું કહે. ડીએમ સાહેબે શારદાબેનને પૂછ્યું કે માજી, શું થયું? તમે ચૂપ કેમ થઈ ગયા છો? તમારા ચહેરાના હાવભાવ બદલાઈ કેમ ગયા? એટલે શારદાબેન કહેવા લાગ્યા કે સાહેબ, મને એક વાત જણાવો કે તમારા ચહેરા પર આ નિશાન ક્યારથી છે? એટલે ડીએમ સાહેબ કહેવા લાગ્યા કે આ નિશાન તો જન્મથી જ છે. એટલે શારદાબેને પૂછ્યું કે શું તમારી પીઠ ઉપર પણ આવો જ એક લાખનો કાળો ડાઘ છે? આ સાંભળીને ડીએમ સાહેબ ચોંકી ગયા અને કહેવા લાગ્યા કે હા, મારી પીઠ ઉપર પણ આવું જ નિશાન છે, પરંતુ તમને કઈ રીતે ખબર? જ્યારે આ વાત શારદાબેને સાંભળી તો તેમના પગ નીચેથી જમીન સરકી ગઈ. હવે શારદાબેનને પાક્કો વિશ્વાસ થઈ ગયો હતો, કેમ કે શારદાબેનના 5 વર્ષના દીકરાના શરીર ઉપર પણ ઠીક એવા જ નિશાન હતા જેવા કે ડીએમ સાહેબના શરીર ઉપર હતા. શારદાબેન રડતા રડતા ડીએમ સાહેબને કહેવા લાગ્યા, બેટા, તું મારો દીકરો છે. એટલે ડીએમ સાહેબ કહેવા લાગ્યા, માજી, આ તમે કેવી વાતો કરી રહ્યા છો? એવું કઈ રીતે થઈ શકે? પછી શારદાબેને ડીએમ સાહેબને પૂછ્યું કે તમારા માતા પિતા કોણ છે, જરા મને કહો તો. એટલે ડીએમ સાહેબ બોલ્યા કે મારા માતા પિતા તો દિલ્હી શહેરમાં રહે છે. શારદાબેન કહેવા લાગ્યા કે મારો દીકરો ફક્ત 5 વર્ષની ઉંમરમાં મારાથી વિખૂટો પડી ગયો હતો, ત્યાર પછી તે મને મળ્યો જ નહીં. મેં અને મારા પતિએ માની લીધું હતું કે તે આ દુનિયામાંથી જતો રહ્યો છે. ત્યારે ડીએમ સાહેબે કહ્યું કે હું પણ મારા માતા પિતાથી 5 વર્ષની ઉંમરમાં વિખૂટો પડી ગયો હતો. એક દુર્ઘટનામાં હું મારા માતા પિતાથી અલગ થઈ ગયો હતો એવું મારા માતા પિતા કહે છે. મારા દિલ્હીમાં રહેવાવાળા માતા પિતાએ જ પાલન પોષણ કરીને ઉછેરીને મને મોટો કર્યો અને ભણાવી ગણાવીને મને એક કલેક્ટર બનાવ્યો. જ્યારે આ વાત ડીએમ સાહેબે જણાવી અને શારદાબેને સાંભળ્યું તો તેઓ ચોંકી ગયા. તેઓ સમજી ગયા હતા કે આજે તેમની સામે જે વ્યક્તિ બેઠો છે તે બીજું કોઈ નહીં પણ તેમનો જ દીકરો છે. પરંતુ આખરે આ બધું કઈ રીતે થયું? ડીએમ સાહેબ શારદાબેનને પૂછવા લાગ્યા કે માજી, આ બધું કઈ રીતે થયું હતું? શું ખરેખર તમે મારા માતા છો? ડીએમ સાહેબ દબાયેલા અવાજે પૂછી રહ્યા હતા શારદાબેનને કે માજી, મને બધું જણાવો કે આ બધું કઈ રીતે થયું હતું?
અને શું હું હકીકતમાં તમારો દીકરો છું? હું તમારો વિશ્વાસ કઈ રીતે કરું? ત્યાર પછી શારદાબેને જે ખુલાસો કર્યો એ સાંભળ્યા પછી ડીએમ સાહેબના પગ નીચેથી પણ જમીન સરકી ગઈ. શારદાબેને કહ્યું કે લગભગ આજથી 22 વર્ષ પહેલાંની આ વાત છે. રાજસ્થાનના કોટા શહેરમાં રહેવાવાળા શારદાબેન ભણવામાં ખૂબ જ હોશિયાર હતા. તેઓ કોલેજમાં ભણી રહ્યા હતા ત્યારે તેમની મુલાકાત પવન નામના એક ટીચર સાથે થઈ હતી. પવન એ જ કોલેજમાં શારદાબેનને ભણાવતો હતો. પવન દેખાવમાં ખૂબ જ સરસ હતો અને શારદાબેન પણ દેખાવમાં ખૂબ જ સુંદર હતા. શારદાબેન ભણવામાં ખૂબ જ હોશિયાર હતા એટલે પવન ઘણી વખત આખા કોલેજમાં શારદાબેનના વખાણ કરતો. પવન મનમાં ને મનમાં શારદાબેનને પસંદ કરવા લાગ્યો હતો અને એક દિવસ એવો આવ્યો કે શારદાબેન પણ પોતાના અધ્યાપકને પસંદ કરવા લાગ્યા. ધીરે ધીરે શારદાબેન બહાનાથી પોતાના અધ્યાપકને ત્યાં એટલે કે પવનને ત્યાં કોચિંગ માટે જવા લાગ્યા. પવન અને શારદાબેન બંને કોચિંગના બહાને એકબીજા સાથે સમય વિતાવતા હતા. એક અધ્યાપક અને છાત્રાનો સંબંધ ક્યારે પ્રેમી અને પ્રેમિકાના સંબંધમાં ફેરવાઈ ગયો તે બંનેને પણ ખબર નહોતી પડી. જ્યારે આ વાત શારદાબેને પોતાના ઘરે જણાવી કે તેઓ પવનને એટલે કે પોતાના અધ્યાપકને જ પ્રેમ કરે છે અને તેની સાથે લગ્ન કરવા માંગે છે, તો એમના ઘરના બધા ખૂબ જ ગુસ્સે થયા. કહેવા લાગ્યા, આવું બિલકુલ પણ નહીં થઈ શકે, કેમ કે પવન તારાથી ઉંમરમાં 5-6 વર્ષ મોટો છે, એટલે અમે એવું બિલકુલ ન કરી શકીએ. ત્યારે શારદાબેને ખૂબ જ જીદ કરી અને કહેવા લાગ્યા કે પવનની સારી નોકરી છે, તે ભણેલો ગણેલો માણસ છે, તેના માતા પિતાને ઘણી સંપત્તિ છે, તે મને ખૂબ જ સારી રીતે રાખશે. અને પવને પણ શારદાબેનના માતા પિતાને ખૂબ જ વિનંતી કરી. ત્યારે જઈને શારદાબેનના માતા પિતા પણ માની ગયા અને બંનેના ધૂમધામથી લગ્ન થયા. લગ્નના એક વર્ષ પછી જ શારદાબેન ગર્ભવતી થઈ ગયા હતા. શારદાબેન અને પવન બંને એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હતા અને એકબીજા વગર રહી નહોતા શકતા. જ્યારે શારદાબેનની ડિલિવરીનો સમય થયો તો શારદાબેને એક સુંદર દીકરાને જન્મ આપ્યો. પવન પોતાના દીકરાને જોઈને ખૂબ જ ખુશ હતો અને એટલે તેણે પોતાના દીકરાનું નામ હર્ષ રાખ્યું હતું. પવન હર્ષને ખૂબ જ પ્રેમ કરતો હતો અને તેની દરેક ઈચ્છા પૂરી કરતો હતો. એને ક્યારે પણ કોઈ ચીજની કમી નહોતી થવા દીધી. દરેક ચીજ તેને સમય પર મળી જતી હતી. ધીરે ધીરે સમય વીતતો ગયો અને હર્ષ મોટો થઈ રહ્યો હતો. જ્યારે હર્ષ 5 વર્ષનો થયો તો તે ગરમીની છુટ્ટીઓમાં ફરવા જવાની જીદ કરવા લાગ્યો. શારદાબેન પણ પવનને કહેવા લાગ્યા કે આપણે પણ લગ્ન પછી ક્યાંય ફરવા નથી ગયા, કેમ કે લગ્ન પછી તરત જ બાળક થઈ ગયું અને આપણે ઘર ગૃહસ્થીમાં વ્યસ્ત થઈ ગયા. હવે હર્ષ પણ થોડોક મોટો થઈ ગયો છે, તો આપણે તેને ક્યાંક ફરવા લઈ જઈએ અને એ બહાને આપણે પણ સાથે સારો સમય વિતાવી લઈશું.
પવનના મનમાં થોડોક સંકોચ હતો, પરંતુ પોતાની પત્ની અને દીકરાની સામે તેને નમવું પડ્યું. ના ઈચ્છવા છતાં પણ તેને હા કહેવું પડ્યું. પવનભાઈ પોતાની પત્ની શારદાબેન અને દીકરા હર્ષની સાથે હિમાચલમાં ફરવા જતા રહ્યા. જૂનનો સમય હતો. તે સમયે હળવો હળવો વરસાદ પડી રહ્યો હતો. સમાચારમાં પણ ખબરો આવી રહી હતી કે હિમાચલમાં ઘણી જગ્યાએ પહાડ ધસી રહ્યા છે, અમુક જગ્યાએ તો વાદળા ફાટ્યા છે. પરંતુ પવનભાઈ અને શારદાબેન આ વાતથી બેખબર હતા અને તેઓ જેમ તેમ કરીને હિમાચલમાં મનાલી પહોંચી ગયા હતા. ત્યાં થોડા સમય સુધી તેઓ હર્યા ફર્યા અને તેમના દીકરા હર્ષને પણ ફેરવ્યો. પરંતુ તેમનું નસીબ એટલું ખરાબ હતું કે ત્યાં ખૂબ જ વધારે વરસાદ થવાના કારણે તેઓ ત્યાં જ ફસાયેલા રહ્યા. તેઓ ક્યાંય વધારે ફરવા પણ નહોતા જઈ શક્યા અને પોતાની હોટલમાં જ કેદ હતા, કેમ કે રસ્તામાં ઘણી જગ્યા ઉપર પહાડ ધસી પડ્યા હતા, જેથી ત્યાં લાઇટ પણ નહોતી, જેના કારણે તેમને પોતાની હોટલમાં જ રોકાવું પડ્યું. લગભગ 3 દિવસ હોટલમાં જ ફસાયેલા રહ્યા બાદ જ્યારે રસ્તાઓ થોડાક ખુલ્યા તો પવનભાઈએ વિચારી લીધું કે હવે તો ઘરે જવું પડશે, નહીંતર આગળ પણ તેઓ આવી રીતે જ ફસાયેલા રહેશે. ઘણા લોકોએ તેમને ના પાડી કે હજી રસ્તામાં આગળ ઘણી જગ્યાએ પહાડ ધસાયેલા છે, પાણીનું સ્તર પણ વધેલું છે અને નદીઓ ઉફાણ ઉપર છે, એટલા માટે તમે અત્યારે જાઓ નહીં. પરંતુ પવનને હવે ઘરે જવું હતું, કેમ કે તેની નોકરી પણ હતી અને ઘણા સમય સુધી તેઓ ત્યાં જ ફસાયેલા હતા. તેમનું આ હરવું ફરવું હવે તેમના માટે સજા બની ગયું હતું. જેમ તેમ તેઓ પાછા પોતાના ઘરે જવા માટે રવાના થઈ રહ્યા હતા, પરંતુ હવે તેમની સાથે એક મોટી ઘટના થવાની હતી. એક એવી ઘટના બનવાની હતી જેના વિશે તેમણે ક્યારેય સપનામાં પણ નહીં વિચાર્યું હોય. જ્યારે તેઓ પાછા પોતાના ઘરે જઈ રહ્યા હતા, સાંજનો સમય હતો અને ત્યારે રસ્તામાં ઉપર પહાડ પરથી નાના મોટા પથરા અચાનક જ તેમની ગાડી સામે ધસી આવ્યા, જેના કારણે તેઓ આગળ નહોતા વધી શકતા. ભગવાનની કૃપાથી તેઓ એ સમયે તો બચી ગયા. જેમ તેમ કરીને ડ્રાઈવરે તે રસ્તાથી તો ગાડી આગળ કાઢી લીધી, પરંતુ આગળ હજી વધારે મુસીબત હતી. તેઓ જ્યારે પોતાની ગાડીથી આગળ જઈ રહ્યા હતા તો આગળનો રસ્તો જ અચાનકથી ધસી પડ્યો અને તેમની ગાડી નદીમાં જઈને અટકી ગઈ. આ દ્રશ્ય તેમના માટે ખૂબ જ ખતરનાક સાબિત થયું. પાણીનું વહેણ ખૂબ જ તેજ હતું. ડ્રાઈવર નદીમાંથી ધીરે ધીરે કરીને તેમની કારને કાઢવાની કોશિશ કરી રહ્યો હતો, પરંતુ ત્યાંના અમુક માણસોએ તેમનો જીવ બચાવવાની કોશિશ કરી. રસ્સીઓની મદદથી તે કારને તો રોકી લીધી, પરંતુ જ્યારે કારમાંથી બહાર નીકળવાનો વારો આવ્યો ત્યારે પવનભાઈએ દરવાજો ખોલી નાખ્યો અને એક હાથેથી રસ્સી પકડી લીધી અને બીજા હાથથી શારદાબેનને પકડી લીધા.
શારદાબેને પોતાના ખોળામાં હર્ષને પકડી રાખ્યો હતો. ગામવાળા જ્યારે ત્રણેયને બચાવવાની કોશિશ કરી રહ્યા હતા ત્યારે શારદાબેનના હાથમાંથી તેમનો દીકરો હર્ષ, જે ત્યારે માત્ર 5 વર્ષનો હતો, તે છૂટી ગયો અને નદીમાં વહેવા લાગ્યો. સાંજનો સમય હતો એટલે અંજવાળું પણ ખાસ હતું નહીં. જેવો જ શારદાબેનના હાથમાંથી તેમનો દીકરો છૂટી ગયો, તેઓ જોર જોરથી રાડ પાડવા લાગ્યા, હર્ષ, હર્ષ! પવનભાઈએ જ્યારે આ દ્રશ્ય જોયું તો તેના રૂંવાડા ઊભા થઈ ગયા. તે પોતાના દીકરાને પોતાની આંખોની સામે નદીમાં તણાતો જોઈ રહ્યા હતા. જેમ તેમ કરીને ગામવાળાઓએ તો તે બંનેને તો બચાવી લીધા, પરંતુ તેઓ બાળકને ન બચાવી શક્યા. રાત થઈ ગઈ હતી. સુરક્ષાકર્મીઓએ પણ હર્ષને શોધ્યો, પરંતુ હર્ષ ક્યાંય મળ્યો નહીં. બીજો દિવસ થયો તો વહેલી સવારમાં એનડીઆરએફ અને સીઆરપીએફની ટીમ આવી ગઈ હતી, પરંતુ તેઓ પણ બાળકને શોધી શક્યા નહીં. હર્ષ તણાઈ ગયાનો દોષી પવનભાઈ શારદાબેનને માનવા લાગ્યા હતા. તે શારદાબેનને કહી રહ્યા હતા કે તે જ હર્ષને સરખી રીતે પકડ્યો નહોતો, જેના લીધે મારો દીકરો તણાઈ ગયો અને તું જ અહીં આવવાની જીદ કરી રહી હતી. હર્ષ તો બાળક હતો, પણ તું તો મોટી અને સમજદાર હતી ને. જો આપણે અહીં આવત જ નહીં તો આપણી સાથે આ દુર્ઘટના બની જ ન હોત અને આજે આપણો દીકરો આપણી પાસે હોત. શારદાબેન બિચારા શું કરી શકવાના હતા? તે તો બસ ગુમસુમ થઈને સાંભળી રહ્યા હતા. ધીરે ધીરે સમય વીતતો જતો હતો, પરંતુ હર્ષના કાંઈ સમાચાર નહોતા મળી રહ્યા. પવનભાઈ અને શારદાબેને ક્યારેય સપનામાં પણ નહોતું વિચાર્યું કે એમની સાથે આવું કંઈ થઈ જશે. લગભગ મહિનો વીતી ગયો, પરંતુ હર્ષના કંઈ સમાચાર મળ્યા જ નહીં. ત્યારબાદ પવનભાઈ પોતાના દીકરાની યાદમાં વધારે વ્યાકુળ થઈ ગયા, કેમ કે તેઓ પોતાના દીકરાને ખૂબ જ વધારે પ્રેમ કરતા હતા અને આ દુઃખથી ઉભરવા માટે થઈને તે દારૂ પીવા લાગ્યા. દારૂની લતના લીધે તે ખોટા રસ્તે જતા રહ્યા હતા. તેમણે પોતાની નોકરી પણ મૂકી દીધી અને ધીરે ધીરે પોતાનું મકાન અને મિલકત બધું જ જુગારમાં હારી ગયા અને ધીરે ધીરે તે બિલકુલ બરબાદ થઈ ગયા અને રસ્તા પર આવી ગયા. હવે પોતાનું ઘર ચલાવવા માટે થઈને શારદાબેનને કંઈક તો કરવું જ પડત, જેને લીધે તેઓ કચરા પોતા કરવાવાળા એક કામવાળી બની ગયા. તેઓ આસપડોશના ઘરમાં કામ કરતા અને તેનાથી જે કંઈ પણ રૂપિયા આવતા તેનાથી પોતાનું ઘર ચલાવતા અને ઘરમાં રાશન ભરતા હતા. પરંતુ તેમાંથી પણ ઘણા ખરા રૂપિયા તો પવનભાઈ લઈ જતા. તે પોતાના વ્યસન માટે થઈને રૂપિયા લઈ લેતા હતા અને સામે શારદાબેનને જ પ્રતાડિત કરતા કે તારા કારણે જ મારો દીકરો આપણને મૂકીને જતો રહ્યો, તે જ મારા દીકરાને છીનવી લીધો છે. આમ કરતાં કરતાં સમય વીતતો રહ્યો અને લગભગ 20 વર્ષ થઈ ગયા હતા.
અને આજે જુઓ, આ દિવસ આવી ગયો હતો. શારદાબેન ડીએમ સાહેબને કહી રહ્યા હતા કે બેટા, આ બધું થયું હતું તે દિવસે, અને આજે તું મારી સામે એક ડીએમ સાહેબ બનીને બેઠો છે. ભગવાનની લીલા અપરંપાર છે. ભગવાને શું ન્યાય કર્યો છે. જો આજે તારા પિતા મને મારત નહીં અને હું અહીં ન આવત તો તું મને ન મળ્યો હોત. આ સાંભળીને ડીએમ સાહેબની આંખમાં પણ આંસુ આવી ગયા અને તેમણે શારદાબેનને ગળે લગાડી લીધા. ત્યારબાદ તેઓ શારદાબેનને કહેવા લાગ્યા, માં, હવે તમે ચિંતા ન કરો, હું આવી ગયો છું ને, હવે તમારી સાથે કંઈ પણ નહીં થાય. પછી શારદાબેન કહેવા લાગ્યા, પરંતુ બેટા, તું તો અમને ક્યાંય મળ્યો નહોતો, તો આખરે તું કઈ રીતે બચી ગયો? એટલે ડીએમ સાહેબ કહેવા લાગ્યા કે એ તો મને પણ નથી ખબર, એ બધું તો મારા માતા પિતા જે દિલ્હીમાં રહે છે એ જ તમને જણાવી શકશે, કેમ કે તે સમયે તો હું ઘણો નાનો હતો અને મેં નાનપણથી જ તેમને જ મારા માતા પિતા માન્યા છે. ત્યારબાદ જ્યારે ડીએમ સાહેબે પોતાના માતા પિતાને ફોન લગાડ્યો અને શારદાબેન સાથે વાત કરાવડાવી, તો ડીએમ સાહેબના દિલ્હીવાળા માતા પિતાએ શારદાબેનને અને ડીએમ સાહેબને બધી હકીકત જણાવી અને કહ્યું કે એ સમયે તેઓ પણ મનાલી ફરવા ગયા હતા અને જ્યારે તેઓ રસ્તામાં હતા ત્યારે તેમને એક બાળક નદીના કિનારે ઘાયલ પડેલું મળ્યું હતું. ત્યારે જ તેમણે મનમાં ને મનમાં વિચાર્યું કે કેમ નહીં આને ઉપાડીને હોસ્પિટલ લઈ જઈએ. તે બાળકને તેઓ હોસ્પિટલ લઈ ગયા અને લગભગ એક આખો દિવસ સુધી તેનો ઈલાજ થયો અને જ્યારે તે ભાનમાં આવ્યો તો તેને કંઈ પણ યાદ નહોતું આવી રહ્યું, એટલે કે હર્ષને કંઈ પણ યાદ નહોતું આવી રહ્યું. ત્યારે તે બંને પતિ પત્નીએ વિચાર્યું કે આ બાળકને આપણે દત્તક લઈ લઈએ તો, કેમ કે તે બંને પતિ પત્નીના લગ્નને લગભગ 10 વર્ષ વીતી ગયા હતા અને છતાં પણ તેમને સંતાન થઈ નહોતી, અને જેના લીધે તે બંનેએ નિર્ણય લીધો કે તેઓ હવે આ વાત કોઈને જણાવશે નહીં અને તેઓ આ બાળકને દત્તક લઈ લેશે. એટલે જ્યારે બાળકનો ઈલાજ પૂરો થયો તો તેઓ તેને પોતાની સાથે લઈને આવી ગયા અને હર્ષનું સારી રીતે પાલન પોષણ કર્યું અને તેને સારી રીતે ભણાવી ગણાવીને આજે કલેક્ટર બનાવી દીધો. જ્યારે આ વાત ડીએમ સાહેબ અને શારદાબેને સાંભળી તો તેમની આંખોમાંથી પણ આંસુ વહી નીકળ્યા. તેઓ બિચારા આખરે શું કહી શકવાના હતા? શારદાબેન બિચારા શું બોલી શકવાના હતા? જે પણ થયું તે ભગવાનની લીલાના કારણે થયું. ભગવાને જ આ લીલા રચી હતી. જ્યારે ડીએમ સાહેબે જણાવ્યું કે મારી સામે મારી સાચી મા ઊભી છે, તો તેમના દિલ્હીવાળા માતા પિતાએ પણ કહ્યું કે આ તો ખૂબ જ સારી વાત છે, પરંતુ બેટા, તું અમને ભૂલી ના જજે. ત્યારે ડીએમ સાહેબે નક્કી કર્યું કે હવે તેઓ પોતાના પિતાને પણ મળશે, જે તેમને ખૂબ જ પ્રેમ કરતા હતા. શારદાબેને કહ્યું કે બેટા, તારા પિતા તારા જવાથી ખૂબ જ ભાંગી પડ્યા હતા અને બિલકુલ બદલાઈ ગયા હતા. જ્યાં સુધી તું એમની સાથે હતો ત્યાં સુધી તેઓ ખૂબ જ સારા વ્યક્તિ હતા, તેઓ તને ખૂબ જ પ્રેમ કરતા હતા અને આજે જ્યારે તેઓ તને પાછા મળશે તો ખૂબ જ ખુશ થઈ જશે. અને પછી ડીએમ સાહેબ શારદાબેનની સાથે, એટલે કે પોતાની મા સાથે પોતાના સાચા પિતા પાસે ગયા અને જ્યારે દરવાજો ખખડાવ્યો તો અંદરથી તેના પિતા એટલે કે પવનભાઈ બહાર આવ્યા. પવનભાઈની દાઢી વધી ગઈ હતી અને તેમની હાલત ખૂબ જ ખરાબ લાગી રહી હતી. તેમણે ખૂબ જ વધારે દારૂ પી રાખ્યો હતો. જ્યારે શારદાબેને કહ્યું કે જુઓ, મારી સાથે કોણ આવ્યું છે, તો પવનભાઈએ કહ્યું કે કોણ છે આ? તું કોને સાથે લઈને આવી છે? પવનભાઈની નજર ડીએમ સાહેબ ઉપર પડી તો તે પણ દંગ રહી ગયા. પૂછવા લાગ્યા કે આ કોણ છે? તો શારદાબેને કહ્યું, આ તમારો વિખૂટો પડી ગયેલો દીકરો છે, આ હર્ષ છે. એટલે પવનભાઈ શારદાબેનને કહેવા લાગ્યા, તું મને પાગલ સમજી રહી છે? આવું કઈ રીતે થઈ શકે? આ તારી કોઈ ચાલ છે? હું નશામાં છું તેનો ફાયદો ન ઉપાડ. એટલે શારદાબેન કહેવા લાગ્યા, જરા ધ્યાનથી જુઓ, આના ચહેરા પર એ જ નિશાન છે જે હર્ષના ચહેરા પર હતું અને આની પીઠ પર પણ એવું નિશાન છે જે હર્ષની પીઠ ઉપર હતું. જ્યારે પવનભાઈએ ધ્યાનથી ડીએમ સાહેબને જોયા તો તે પણ સમજી ગયા કે આ તો તેમનો જ વિખૂટો પડી ગયેલો દીકરો છે. પવનભાઈએ પોતાના દીકરાને ગળે લગાડી લીધો અને ડીએમ સાહેબે પણ પોતાના માતા પિતાને ગળે લગાડી લીધા. ડીએમ સાહેબને પોતાના અસલી માતા પિતા પાછા મળી ગયા હતા. પૂરા 20 વર્ષો પછી પણ સાચી જીત તો શારદાબેનની થઈ હતી, કેમ કે 20 વર્ષો સુધી આટલો સંઘર્ષ કર્યો, પોતાના પતિના હાથે માર ખાધો, બીજાના ઘરના કામ કરીને પોતાનું ગુજરાન ચલાવ્યું અને પૂરા 20 વર્ષો પછી તેમને પોતાનો દીકરો મળ્યો, તે પણ એક ડીએમના પદ ઉપર નિયુક્ત થયેલો. ડીએમ સાહેબે એક નિર્ણય લીધો કે હવે તેના અસલી માતા પિતા હંમેશા તેમની સાથે રહેશે, પરંતુ તેમના દિલ્હીવાળા માતા પિતા, જેમને તેઓ અત્યાર સુધી પોતાના માતા પિતા જ માનતા હતા, કેમ કે તેમણે જ પૂરા 20 વર્ષો સુધી તેમને ભણાવ્યા ગણાવ્યા અને કલેક્ટર બનાવ્યા, એટલે તેઓ પણ સાથે જ રહેશે. ત્યારબાદ તેઓ બંને માતા પિતાને સારી રીતે નિભાવી રહ્યા હતા. તો મિત્રો, આ ઘટનાથી તમને શું શીખવા મળે છે? આ ઘટના તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આ ઘટના સાંભળીને તમારી આંખોમાં પણ આંસુ આવી ગયા હશે, કેમ કે આ ઘટના હૃદયદ્રાવક છે. મિત્રો, કહેવામાં આવે તો ભગવાન પોતાના ભક્તોની પરીક્ષા જરૂર લે છે, પરંતુ તેની સાથે ક્યારે પણ અન્યાય નથી થવા દેતા. ભગવાનની લીલા તો ન્યારી છે, કયા સમયે શું થઈ જાય તે કોઈને ખબર નથી હોતી. અંતમાં ભગવાને ન્યાય જ કર્યો. એક વિખૂટા પડી ગયેલા દીકરાને પોતાના માતા પિતા સાથે મળાવી જ દીધો. જો તમને આ વાર્તા ગમી હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.